નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. હરેક સોમવાર કે આ વખતે શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવેલા છે અને પાંચે પાંચ સોમવારે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિથી બધા રામનાથ મહાદેવ હોય કે રાજકોટમાં કોઈ પણ મહાદેવનું મંદિર હોય તો ત્યાં બધી જ સેવાકીય પ્રવૃત્તિ, વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી થતી હોય છે અને રાજકોટની જે જાહેર જનતા છે એમાં પણ હર્ષો ઉલ્લાસ છે. અને સાથે શ્રાવણ માસમાં જ આ વખતે કે રક્ષાબંધન, એની સાથે સાતમ આઠમનો જે તહેવાર આવી રહ્યો છે, અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થતી હોય છે અને સાથે રાજકોટની અનેક કંપનીઓ, અનેક સંસ્થાઓ, અનેક એનજીઓ જે આ સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધીને લોકોને જે કે સેવાનો માહોલ આપે છે અને સેવાકીય પ્રવૃત્તિમાં લોકોને જોડાવા પણ અપીલ કરતા હોય છે. પણ આવા જ સમયમાં આપણે વિચારીએ તો કે જે બાળકો હોય છે કે જેને ત્રણસો ને પાસઠ દિવસ જેનું એક કહેવાય કે ખાવાનું આપણે કહી શકાય કે આપણે તો જમીએ છીએ પણ એ લોકોનું જમવાનું અલગ છે કે એ કહેવાય કે રક્ત, એનું રક્ત છે. એ વાત કરીએ તો થેલેસેમિક બાળકો, કેન્સરગ્રસ્ત વડીલો હોય, જરૂરિયાતમંદ દર્દીઓ હોય, જે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે એમાં ઘણા દર્દીઓ એક દિવસના હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર લેતા હોય છે અને જરૂરિયાતમંદ દર્દીઓ હોય, થેલેસેમિક બાળકો હોય કે કેન્સરગ્રસ્ત વડીલો હોય, તે લોકોને જરૂરિયાત હોય તો રક્તની, પણ આની ખૂબ જ અછત હોય છે. ત્યારે કે આવા માહોલમાં આપણે રક્તદાન કેમ્પ વધારેમાં વધારે થવા જોઈએ તો તે કઈ રીતે થવા જોઈએ, કોણ હેન્ડલ કરશે, કઈ બ્લડ બેંક આવશે, કઈ રીતે આપણે આખું આયોજન કરશું? તો એવી રાજકોટમાં શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન જે વિનયભાઈ જસાણી છેલ્લા ઘણા વર્ષોથી આમાં કાર્યરત છે ને જે નિઃશુલ્ક તદ્દન બધું જ આપણને વ્યવસ્થા કરી દે છે, બ્લડ બેંકને બોલાવી દે છે, ત્યાં શું વ્યવસ્થા જોશે એ બધું કરી દે છે. પોતે ત્યાં માથે રહીને પાંચથી છ કલાક કે રક્તદાતા જે આવતા હોય છે એ લોકોને ઉત્સાહ કે કઈ રીતે પ્રોત્સાહન આપવું, કઈ રીતે એને રક્તદાતા બને, વધારેમાં વધારે રક્તદાન કરે એની સમગ્ર તે માહિતી પણ આપતા હોય છે. આજે આપણે એને પણ મળીશું અને સાથે કે મારુતિ સુઝુકી જે મારુતિ કંપની છે કે એ રાજકોટમાં પણ એની બ્રાન્ચ છે અને રાજકોટમાં એનો શોરૂમ છે, તો એના દ્વારા કાલે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ આવી રહ્યો છે અને ત્યારે કે એ લોકોએ રક્તદાન કેમ્પ પોતાની જે કંપની છે, પોતાની જે ફેક્ટરી કહેવાય કે શોરૂમ કહેવાય તેના કાર્યકર્તાઓ જેટલા એની સાથે જોડાયેલા છે એ બધાનું અત્યારે એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેથી વધારે બોટલ થાય અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં બધી બોટલો જવાની છે. તો તે બંને મિત્રો આજે આપણી સાથે જોડાયેલા છે અને આપણે બંનેનું આપણે karuna talks માં સ્વાગત છે. આપ બંનેનું karuna talks માં સ્વાગત છે. મારુતિ સુઝુકીમાંથી રવિભાઈ છે જે આપણી સાથે ઉપસ્થિત છે અને રવિભાઈ, હું પહેલો જ પ્રશ્ન તમને એ પૂછવા માંગીશ કે આપની તો એક કોર્પોરેટ કે કહેવાય કે એક કંપની છે, બિઝનેસને લગતું કામ છે, પણ એની સાથે આ સેવાકીય પ્રવૃત્તિ જે છે, રક્તદાન કેમ્પ છે, એની આપને કઈ રીતના ટૂંકમાં માહિતી મળી અને કરવાનો વિચાર આવ્યો એ જણાવો.
નમસ્કાર. સૌપ્રથમ તો અતુલ મોટર્સ અને હરીશભાઈ ચાંદ્રા જે એમના ડિરેક્ટર છે, ફાઉન્ડર છે, એમનો પહેલેથી એક હેતુ સમાજ સેવાનો પહેલેથી રહ્યો છે.
જી જી,
દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રક્તદાનનું આયોજન કરીએ છીએ અને વિનય વિનયભાઈ જસાણી જે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન સાથે જોડાયેલા છે, પહેલેથી અમારી સાથે જોડાયેલા છે અને સિવિલ હોસ્પિટલના લાભાર્થે, થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે આપણે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ અતુલ મોટર્સના શોરૂમ ખાતે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ.
વાહ, ખૂબ સરસ છે. જી જી સાહેબ, આપણે વાત કરી કે પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી રક્તદાન કેમ્પનું આયોજન થાય છે. આ વખતે પંદરમી ઓગસ્ટ આવી છે, છવ્વીસમી જાન્યુઆરી જે ગઈ તેના જે પાંચથી સાત મહિના અત્યારે થયા છે, તો ત્યારે કેટલી બોટલ આપના દ્વારા એકત્રિત થયેલી હતી?
અંદાજે અતુલ મોટર્સના જે પરિવાર અને જે સ્ટાફના મિત્રો છે એના દ્વારા દર વર્ષે આપણે અંદાજે દર બ્લડ ડોનેશન કેમ્પની અંદાજે આપણે ચાલીસથી પચાસની વચ્ચેનો આપણો આંકડો રહેતો હોય છે બ્લડ ડોનેશન કેમ્પ માટે.
જી
ધીમે ધીમે જેમ સ્ટાફની વધતો જાય છે એવી રીતે આ બ્લડ ડોનેશનમાં પણ આપણે અગ્રતા આપણે સાથે લઈએ છીએ અને આપણે આશા રાખીએ છીએ કે આ વખત પણ આપણને પચાસ કરતાં વધુ બ્લડ ડોનેશન ડોનર મળી રહે.
જી જી, વાહ, ખૂબ સરસ. જી, અને સાથે આપણે વાત કરીએ કે આપના કાર્યકર્તા કે આપની સાથે જે મિત્રો જોડાયેલા છે, સ્ટાફ મિત્રો જે કહેવાય, એ લોકોનો ઉત્સાહ કેવો હોય છે કે એ લોકોને આપ કહો છો કે રક્તદાન આપો, કે એ લોકોને ખબર પડે કે આ જે રક્તદાન કેમ્પ છે આપણી કંપનીમાં, તો એ લોકો સામેથી આવીને રજીસ્ટ્રેશન કે ત્યાં રક્તદાન કરતા હોય છે?
દર વર્ષે જણાવ્યા મુજબ જે જૂના એમ્પ્લોયી છે આપણા કે જે સંસ્થા સાથે ઘણા વર્ષોથી કાર્યરત છે, તો એ લોકોને મોસ્ટ ઓફ આઈડિયા હોય જ છે કે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણે કંપની તરફથી હોય છે બ્લડ ડોનેશન કેમ્પ.
જી, વાહ, ખૂબ સરસ. જી જી
વત્તા સાથે જે નવા એમ્પ્લોયી જોડાય છે તો એના એની સાથે જે કામ કરતા હોય એમને ઇન્ફોર્મ કરી દે છે.
જી
વત્તા એચઆર ટીમમાંથી અમારે તરફથી રેગ્યુલર મેસેજ જતા હોય છે. ઓગસ્ટ મહિનો ચાલુ થતો હોય ત્યારથી જનરલી જુલાઈ મહિનાથી અમે એક રિમાઇન્ડર સોફ્ટ કોલ આપતા હોય છે કે જો કોઈ ડોનર્સ હોય તો બની શકે તો, કારણ કે ત્રણ મહિનાનો જે ટાઈમ પીરિયડ છે તો એ લોકો પોતાનો બચાવીને રાખી શકે જો જરૂરિયાત ન હોય એવા કેસની અંદર. તો એવા બધા કેસની અંદર આપણે એ લોકો અતુલ મોટર્સમાં બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ ત્યારે એ બ્લડ ડોનેટ કરતા હોય છે.
જી જી. અને આપણે વાત કરી કે વર્ષમાં બે વાર આપના દ્વારા તો રક્તદાન કેમ્પ આપવામાં આવે છે, અને રક્તદાન કેમ્પમાં માનો કે પચાસથી સાઠ બોટલ, સો બોટલ પણ અમુક વાર થતી હોય કે વધારે રક્તદાતા આવે બહારથી તો પણ, તો આપણે એવું માનીએ કે બે વર બે એક વર્ષમાં બે વાર રક્તદાન કેમ્પ થાય છે, પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી, તો એનું શું રીઝન છે કે આ બે જ વર બે જ તારીખમાં કેમ કરવામાં આવે છે?
એની વાત કરીએ તો જે અતુલ મોટર્સના ફાઉન્ડર કે જે એમડી સર છે કે હરીશભાઈ ચાંદ્રા, એમને એક વિચાર એવો હતો કે પંદરમી ઓગસ્ટના દિવસે સ્વાતંત્ર્ય સૈનિકો જે આઝાદીની લડત લડ્યા હતા અને જે પોતાનું ખૂન વહાવ્યું હતું ને એના સંદર્ભે ધ્યાનમાં રાખીને એ લોકોએ પંદરમી ઓગસ્ટનો દિવસ શરૂઆતથી પહેલા પસંદ કર્યો હતો.
જી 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 જી,
પછી વિનયભાઈના આગ્રહને ધ્યાનમાં રાખીને છવ્વીસમી જાન્યુઆરી પણ આપણે કર્યો છે અને હું આશા રાખું છું કે ભવિષ્યમાં પાછું હજી એકાદી વખત બે વખત આ વસ્તુ વધતી રહે તો તે આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાગ્રસ્ત જે બાળકો છે એમને અને જરૂરિયાતમંદ દર્દી છે કે જે પૈસા દઈને નથી લઈ શકતા એ બધા દર્દીઓને ધ્યાનમાં રાખીને એક વખત આપણે અમારા તરફથી જેટલું સમાજને અર્પણ થઈ શકે એટલું અમે પોતે ટ્રાય કરીએ છીએ.
વાહ વાહ, ખૂબ સરસ. વાહ, બરોબર, વાહ, ખૂબ સરસ. હવે દર્શક મિત્રો, આપણે જોયું કે વર્ષમાં આવડી કંપની છે અને સાથે કે આવડું મેનેજમેન્ટ કે ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે કહી શકાય કે બધી જ જગ્યાએ એની બ્રાન્ચો અમે આવેલી છે, કે અમુક જગ્યાએ એની ફ્રેન્ચાઇઝી કે જે રીતના આપતા હોય, શોરૂમ આવેલા છે, એના કહેવાય કે આપણે સર્વિસ સ્ટેશન પણ આવેલા છે. એવી જ રીતે ટાગોર રોડ ઉપર જે શોરૂમ છે એના ખાતે વર્ષમાં બે વાર તો રક્તદાન કેમ્પ થાય છે. પણ અત્યારે જે આપણી સાથે જોડાયેલા છે રવિભાઈ, એનું એ પણ કહેવાનું છે કે પહેલા તો એકવાર થતો હતો, પણ આપણે જે શરૂઆતમાં જ વાત કરી કે વિનયભાઈ વધારેમાં વધારે રક્તદાન કેમ્પ કઈ રીતે થાય, એ રીતે કે એ લોકોને પ્રોત્સાહન આપવું, કઈ રીતે વધારે ઉત્સાહ આવે કે કઈ રીતે વધારે રક્તદાન બોટલ થાય અને રક્તદાન કેમ્પ થાય. તો એ બદલ જે આપણે અત્યારે જોયું કે રવિભાઈ કીધું કે એના દ્વારા એને કહેવામાં આવે, પછી એને બે રક્તદાન કેમ્પ અત્યારે વર્ષમાં આપવામાં આવે છે. અને આપણે એવું માનશું કે હજી એક વર્ષમાં એ લોકો બે રક્તદાન કેમ્પ તો આપે છે, પણ દર મહિને એક રક્તદાન કેમ્પ એના દ્વારા એની કંપનીમાં થશે એવું પણ આગામી દિવસોમાં એ લોકો દ્વારા કરવામાં આવે એવું આપણે અત્યારથી એ લોકોને કહીએ છીએ અને એક કે વિનમ્ર વિનંતી આપણે એને એ લોકોને કરવામાં આવે. રવિભાઈ, આપણે વાત કરીએ કે આટલા સ્ટાફ મિત્રો છે, આટલા લોકો જોડાયેલા છે આપની સાથે અને રક્તદાન કેમ્પ કરવામાં આવે છે, તો આપણે જે કે મેન હેડ કે મેન એચઆર કહી શકાય કે મેન આપના જે સીઈઓ કે માલિક જે કહેવાય, એ લોકોને કેવું ફીલ થતું હોય છે કે જ્યારે રક્તદાન કેમ્પ થાય, બોટલ એકત્રિત થાય, સો બોટલ કે પાંચસો બોટલ એ જાતી હોય કે એ લોકોને પછી એ લોકોનો ઉત્સાહ કેવો હોય છે, એ લોકોનું ફિલિંગ કેવું હોય છે એ જણાવો.
એ લોકો પહેલેથી જ ઉત્સાહિત હોય છે.
જી
આજથી નહીં, વર્ષોથી તમે અતુલ ઓટો જોવો કે અતુલ મોટર્સ જોવો, હરીશભાઈ ચાંદ્રાનું ધ્યેય હંમેશા સમાજને અનુરૂપ, સમાજ સેવાને અનુરૂપ હોય જ છે.
જી જી વાહ, ખૂબ સરસ.
એનો સ્ટાફનો પરિવાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ જ્યારે હરીશભાઈ ચાંદ્રાને મળવા આવે છે તો આ એને એક અનેરો ઉત્સાહ છે.
જી
ત્યારે કોઈ પણ જાતનું સ્ટાફને એ પરિવાર તરીકે લે છે.
વાહ, ખૂબ સરસ. જી
એને આજ સુધી કોઈ દિવસ સ્ટાફ સાથે એવી રીતે બિહેવ કર્યું જ નથી. પરિવાર તરીકે એ લોકો મેન્ટેન કરે છે રિલેશન. તો એ એક વખત ડોનેશન આપ્યું છે એવું ફિલિંગ્સ એમ્પ્લોયીને મોટિવેટ કરે છે હંમેશાને માટે.
વાહ, ખૂબ જી
હરીશભાઈ ચાંદ્રા ખુદ ઓગસ્ટ મહિનાની અંદર દર વર્ષે તમારી જેટલી બ્રાન્ચ છે એ બ્રાન્ચ ઉપર ઓગસ્ટ મહિનામાં જઈ અને એના મેનેજર, રિસ્પેક્ટિવ જે મેનેજર છે, બ્રાન્ચ એચઓડી છે, એમને પોતાને વાત કરે છે. જે રિલેટેડ જે સ્ટાફ છે એ બધા સ્ટાફની સાથે પોતે મળી અને બ્લડ ડોનેશન માટે અવેરનેસ કેમ્પ એ પોતે જાતે કરે છે હરીશભાઈ ચાંદ્રા આ બાબતે.
વાહ, ખૂબ સરસ. જી વાહ, ખૂબ સરસ. અને સાહેબ, આપે વાત કરી એ રીતે કે મારુતિ મોટર્સ જે કહેવાય કે ઓટો, એ કંપનીમાં તો થાય જ છે વર્ષમાં બે વાર, પણ આવી રીતે રાજકોટમાં કે સાપર, મોરબી, રાજકોટની આજુબાજુના વિસ્તારમાં અનેક કંપનીઓ છે કે રાજકોટમાં તો ઘણી બધી ઓછી કંપની આપણે કહેવાય કે ઓછી કંપનીઓ પણ છે, સાથે આજુબાજુના જે વિસ્તારો છે જ્યાં પણ વિનયભાઈ દ્વારા અમુક રક્તદાન કેમ્પ કરવામાં આવે છે. પણ આવી જ રીતે જો બધી જ કંપનીઓ એક સંકલ્પ કરે કે એક નિયમ લે કે આ પંદરમી ઓગસ્ટ છે, છવ્વીસમી જાન્યુઆરી છે, કે કંપનીની કોઈ તારીખ આવતી હોય એ તારીખ કે એના જે મેન હોય એચઓ એચઓડી કહેવાય, એમડી કહેવાય, કે એ લોકોને જે બર્થડે હોય કે એ લોકોના ઘરમાંથી કોઈનો કંઈ પણ એવો પ્રસંગ હોય તો ત્યારે કંપનીમાં એક રક્તદાન કેમ્પનું આયોજન થાય. આવી રીતના બધી જ કંપનીઓ જો આની સાથે જોડાય, એમાં આપનું શું માનવું છે?
સો ટકા સર, તમારો જે અભિપ્રાય છે એ ખરેખર બિરદાવવા લાયક છે કે તમારા જે વિચાર છે, જો ખરેખર દરેક કંપનીના ઓનર છે, એમડી છે, પોતાના એ પોતાની અંદર બિઝનેસની અંદર જે અમુક તારીખો આવતી હોય છે, જે તમે જન્મ તારીખ કહ્યું કે કંપનીની એસ્ટાબ્લિશમેન્ટ ડેટ છે, એ બધી ડેટના દિવસે ખરેખર જો બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરે તો એટલીસ્ટ ભલે પચીસથી ત્રીસ છે, ચાલીસ છે, કોઈ પણ બોટલ એકત્રિત કરે એના એમ્પ્લોય, એના પરિવારના, એના સ્ટાફ મેમ્બરમાંથી, તો એ સિવિલ હોસ્પિટલના લાભાર્થે કે જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી ખરેખર પહોંચી શકે એમ છે.
જી વાહ, જી, બરોબર. જી જી જી, બરોબર છે.
અને તમને બી ખ્યાલ છે, વિનયભાઈ બી ખૂબ સારી રીતે બધા ડોનરને અવેર કરે છે.
જી
અને હું પણ એક વખત ખાલી કહીશ કે બ્લડ નવું બનતા વિધિને ત્રીસ દિવસ માંડ થાય છે, તો બી સિવિલ હોસ્પિટલ અથવા તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે નેવું દિવસ સુધી આપણે ડોનેટ કરી શકીએ છીએ.
જી
તો હું પણ ખુદ તમને અતુલ મોટર્સ વતી, હરીશભાઈ ચાંદ્રા વતી એક વખત રિક્વેસ્ટ કરીશ કે એટલીસ્ટ વર્ષમાં ત્રણથી ચાર વખત મિનિમમ દરેક વ્યક્તિએ જે બ્લડ ડોનેટ કરે છે, તો તંદુરસ્તી માટે ખાસ જરૂરી છે કે બ્લડ ડોનેટ કરતું રહીએ તો નવું લોહી ફરી શરીરમાં બનતું રહીએ, તો એ આપણને ફાયદારૂપ છે.
જી જી, વાહ, ખૂબ સરસ. જી, અને આપણે રવિભાઈ વાત કરી કે બ્લડ ડોનેશન કેમ્પની કે સાથે બધી કંપનીઓ જોડે, કે એની સાથે કાલે પંદરમી ઓગસ્ટના આપની કંપનીમાં કે ત્યાં આપણે રક્તદાન કેમ્પની આ રાખેલું છે, તો કઈ જગ્યાએ અને કેટલા સમયગાળા દરમિયાન છે ને એડ્રેસ શું છે એ પણ જણાવજો, જેથી જે આપણા વ્યુઅર છે કે જે જોઈ રહ્યા છે કરુણા ટોક્સના માધ્યમથી એ લોકોને આવવું હોય ત્યાં રક્તદાન કેમ્પ કરવા તો એ આવી શકે.
સો ટકા અતુલ મોટર્સ મારુતિ સુઝુકી ડીલરશીપ છે, ટાગોર રોડ ઉપર ભક્તિનગર રેલવે સ્ટેશનનું જે સર્કલ છે એમની બાજુમાં શોરૂમ આવેલો છે.
જી
શોરૂમના પ્રિમાઇસીસ ખાતે આવતીકાલે પંદરમી ઓગસ્ટ બે હજાર ને ચોવીસ શુક્રવારના રોજ સાંજે ચારથી સોરી ગુરુવારના રોજ સાંજે ચારથી સાત વાગ્યા સુધી બ્લડ ડોનેશનનો સમય આપણે રાખેલો છે.
ગુરુવાર. જી વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપણે જોયું એ રીતે કે બધી જ કંપનીઓ જો આની સાથે જોડાય અને મહિનામાં નહીં પણ વર્ષમાં એક પણ રક્તદાન કેમ્પ જો એ લોકો કરે કે રાજકોટની આજુબાજુની જે કંપનીઓ છે બધી અને આની સાથે જોડાય અને વર્ષમાં એક રક્તદાન કેમ્પ એના દ્વારા જો કરવામાં આવે તો પણ ઘણી બોટલો કે રાજકોટ સિવિલને પણ ઘણો લાભ થશે. રાજકોટ સિવિલમાં જે સેવાભાવીઓ વ્યક્તિઓ આવતા હોય છે, જરૂરિયાતમંદ દર્દીઓ આવતા હોય છે, થેલેસેમિક જે નાના નાના ફૂલકાઓ હોય છે એ લોકો આવતા હોય છે, એ બધાને ઘણી રાહત થઈ જશે. આ રીતે કે રક્તદાન કેમ્પ આપને મૂંઝવણતો પ્રશ્ન કે રક્તદાન કેમ્પ કરવો તો છે, રક્તદાન આપવું પણ છે, પણ કઈ રીતે રક્તદાન કેમ્પ કરવો, ક્યાંથી કઈ બ્લડ બેંકને બોલાવવો, કોનો કોન્ટેક્ટ કરવો, કેવા વ્યક્તિઓને લઈ આવવા, કઈ રીતે શું આખું આયોજન છે, તો તેના માટે આપણે રાજકોટના કહેવાય કે એક વિનયભાઈ જસાણી જે આપણને આપેલા છે કે રક્તદાન કેમ્પ માટે, અને અત્યારે તો એ રાજકોટ પૂરતા છે કે રાજકોટમાં એ કરે છે, પણ આગામી દિવસોમાં કે આ જે સાતમ આઠમ પૂરી થશે વેકેશન પછી એ લોકોનું કે ઓલ ઓવર ગુજરાતમાં રક્તદાન કેમ્પ કઈ રીતે થાય એ પણ આખું એનું આયોજન પણ આગળ એ કરવાના છે. તો આપણે વિનયભાઈ સાથે વાત કરીશું કે કઈ રીતના આખા રક્તદાન કેમ્પનું એ લોકો આયોજન કરતા હોય છે. વિનયભાઈ, હું તમને એ પૂછવા માંગીશ કે આટલા રક્તદાન કેમ્પ આપના ફાઉન્ડેશનના સહયોગથી થાય છે અને બધી મોટી મોટી કંપનીઓ હોય છે એ લોકો આપની સાથે જોડાય પણ છે અને આપની વાત માને છે અને શાંતિથી એક કહેવાય કે એક સેવામાં જોડાય છે, તેનું મેઇન કારણ શું હોય છે ને કયા રીઝનથી આપ શું એને સમજાવતા હોય છો એ જણાવો.
નમસ્કાર મિત્રો, સર્વપ્રથમ તો આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે, ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસ છે. સૌને શુભેચ્છા. જેમ બધા અત્યારે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે દેશના તમામ દેશવાસીઓ, આવતીકાલે ખાસ બે રક્તદાન કેમ્પ છે અમારા. સવારે નાગર બોર્ડિંગ ખાતે છે નવથી એક અને બપોરના અતુલ મોટર્સ ચારથી સાંજના સાત સુધી છે. તો ખાસ અમે હરીશભાઈ ચાંદ્રાનો અત્યારે એમનું ઋણ એટલો માનીએ છીએ કે તેમને સહજતાથી, સરળતાથી જ્યારે પણ અમે વાત કરીએ છીએ ત્યારે તેઓ આગળ આવી અને સિવિલના લાભાર્થે રક્તદાન કેમ્પ કરતા હોય છે. મિત્રો, આપ સર્વે જાણો છો સૌરાષ્ટ્રમાં રાજકોટ મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે. હવે ગ્રામ્ય વિસ્તારમાંથી પણ દર્દીની સાથે એકની સાથે એક આવતા હોય છે. થેલેસેમિયાના પાંચસો બાળકો છે, એમને દર દસ દિવસે પંદર દિવસે બ્લડ જોતું હોય છે, પણ રક્તની ખૂબ જ અછત હોય છે. આ તો થેલેસેમિયા બાળકોની વાત થઈ, પણ કેન્સર, કિડની, પ્રસૂતિ, ઇમરજન્સી, એક્સિડન્ટ ઘણા બધા આવતા હોય છે. તો અત્યારે રાજકોટમાં બેથી ત્રણ હજાર બ્લડની બોટલ જોઈ છે તો સામે સામે હજાર પંદરસો આવે છે, સામે રિપ્લેસ માગે છે, પણ છતાંય અત્યારે અછત રહે છે. કેમ ઓછા થવાને લીધે? તો મિત્રો, સૌ અત્યારે જાગૃત થવાનો છે. અત્યારે સિવિલમાં કોણ આવશે? શારીરિક, માનસિક, આર્થિક જેનું કોઈ નથી આવે છે. તમે એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિને નવું જીવનદાન મળે છે. કોઈ અત્યારે લાખ, બે લાખ, પાંચ લાખ કે દસ લાખ રૂપિયા દાનમાં આપશે, તમે ત્રણ વ્યક્તિને જીવનદાનમાં આપો છો. કોઈ અમૂલ્ય, કોઈ પણ વ્યક્તિને આપણે અમૂલ્ય ભેટ આપવી હોય તો માનવ જીવનથી અમૂલ્ય ભેટ કઈ હોઈ શકે? તો અવશ્ય રક્તદાન કરો. સ્વસ્થ સ્વસ્થ વ્યક્તિએ દર ત્રણ મહિને અચૂક રક્તદાન કરવું જોઈએ. તમારા શરીરમાં લગભગ છ હજાર એમએલ આસપાસ બ્લડ હોય છે, રક્ત હોય છે. એમાંથી માત્ર ત્રણસો પચાસથી ચારસો પચાસ એમએલ જ રક્ત આપવાનું હોય છે. રક્ત તમે જે આપો છો એ જે જથ્થો છે એ માત્ર ચોવીસથી અડતાલીસ કલાકમાં એના નવા સેલ બની જતા હોય છે. પૂર્ણ એ એનું આયુષ્ય એકવીસ દિવસ હોય છે સેલનો. એ સતત પછી આમાં કુદરતે જે બ્લડ છે એમાં સિત્તેર ટકા પાણી છે, બ્લડ સિત્તેર ટકા પાણીનો ભાગ છે અને ત્રીસ ટકા કુદરતે તરતા સેલ, કુદરતી તરતા સેલ મૂક્યા છે કે સેલનું શું કાર્ય છે? સેલ મુખ્યત્વે શક્તિ આપે છે, ઉર્જા આપે છે. આપણે ઘણી વખત મિત્રો કહીએ છીએ કે નળી બ્લોક થઈ ગઈ, એટેક આવ્યો, તો લોહીનો ગુણધર્મ જાડું થવાનો. જો તમે નિયમિત રક્તદાતા હશો તો નવું જે બ્લડ આવે એ કુદરતી પતલા સેલ, નવા સેલ આવશે. એ સેલ પગથી માંડી મગજ સુધી સર્ક્યુલર કરશે. સર્વપ્રથમ તમે સ્ફૂર્તિ અનુભવશો, કોલેસ્ટ્રોલ અનુભવ, કોલેસ્ટ્રોલ મેન્ટેન થાય છે, બીપી મેન્ટેન થાય છે, લોહ તત્વ, આયર્ન તત્વ મેન્ટેન થાય છે. મિત્રો, રિસર્ચ થયેલું છે કે કેન્સર જેવા મહારોગો જે નિયમિત રક્તદાતા હોય એને થવાના કેન્સર જેવા રોગો, મહારોગ ઓછા ચાન્સીસ છે. તો મિત્રો, ખૂબ જ ફાયદા છે. આજે આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે બ્રેન ડેથ, તમારે અંગદાન એક માત્ર વ્યક્તિ શું કરી શકે છે? અંગદાન આપી શકે છે. એ પણ ક્યારે? બ્રેન ડેથ થયેલું હોય ત્યારે. એક માત્ર તમારી હયાતીમાં માત્ર તમે રક્તદાન કરી અને ત્રણ વ્યક્તિને નવું જીવનદાન આપો છો. મિત્રો, હું અત્યારે સૌરાષ્ટ્રની લગભગ યુનિવર્સિટીઓમાં જાઉં છું, કોલેજોમાં જાઉં છું, સ્કૂલોમાં જાઉં છું. મારી પાસે ત્યાં હજારો વિદ્યાર્થીઓનું મોટિવેશન કર્યા છે. ઘણા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થી મિત્રો આવે છે અઢાર ઓગણીસ વર્ષના કે સર, અમે દવા લઈએ છીએ. બીપી, સુગર એ તો સામાન્ય દવા થઈ ગયું, રોગ થઈ ગયા, પણ હજારો પ્રકારના રોગો હોય છે. એક વખત મિત્રો તમે જો કોઈ પણ પ્રકારની દવા લેશો તો તમે રક્ત રક્તદાન નહીં કરી શકો. મિત્રો, આજે હું ફિફ્ટી ફાઈવ યર્સનો છું, મેં પણ એકસો છપ્પન વખત કર્યો છું. નાની ઉંમરથી, અઢાર વર્ષ ઓગણીસ વર્ષની ઉંમરથી શરૂ કરી હતી મારી આ જર્ની, આ યાત્રા રક્તદાન આપવાની. અને અત્યાર સુધીમાં મેં હજારો લોકોને મોટિવેશન કર્યું છે, હજારો કેમ્પ કરી આપ્યા છે. શરૂઆતમાં તો હું બીજી જગ્યાએ રાજકોટ વોલેન્ટરી બ્લડ બેંકથી શરૂઆત કરી હતી પાંત્રીસ વર્ષ પહેલાં, પણ વીસ છેલ્લા વીસ વર્ષથી આ સિવિલમાં મારા મિત્રો પાંચ, દસ, પંદર અને એવી રીતે મિત્રોની સંખ્યા વધારતો ગયો. પછી મને જરૂર લાગ્યું કે આ કેમ્પની કરવાની જરૂર છે, તો પંદર અઢાર વર્ષથી આ પંદર વર્ષથી આ કેમ્પ કરું છું. તો ધીમે ધીમે આખા સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રમાંથી ગુજરાત, લગભગ લગભગ તમામ ગુજરાતની સિવિલોમાં મારા રક્તદાન કેમ્પ કરું છું સિવિલના લાભાર્થે.
જી, વાહ, ખૂબ સરસ,
તો મિત્રો, મારું એક આહવાન છે, કાલે પંદરમી ઓગસ્ટ છે, સ્વતંત્ર દિવસ છે, તો તમે પણ ઉત્સાહથી રક્તદાનમાં જોડાઓ. અત્યારે રક્તની ખૂબ અછત, ખૂબ જ અછત છે. હમણાં સાતમ આઠમનું વેકેશન આવશે, તો હવે વીસ તારીખે અમારો કેમ્પ વિજય કોમર્શિયલના સ્થાપના દિવસ નિમિત્તે છે. ત્યાર પછી સાતમ આઠમનું વેકેશન આઠથી દસ દિવસથી અથવા તો પંદરથી વીસ દિવસ રહેશે. તો એ દરમિયાન ખૂબ જ દર્દીઓ આવતા હોય છે, ખૂબ જ પરેશાની થતી હોય છે. તો મિત્રો, કોઈના જન્મદિવસ નિમિત્તે, કોઈના સ્મૃતિ રૂપે જો સિવિલના લાભાર્થે રક્તદાન કેમ્પ કરવા ઈચ્છતા હોય તો વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, ચોરાણું બે બ્યાસી જીરો જીરો છસો સાઠ. એક મિત્ર સારા, અત્યારે ભારત સરકાર પહેલી ઓક્ટોબરે રક્તદાતા દિવસ છે. દરેક રાજ્યોમાંથી સર્વશ્રેષ્ઠ રક્ત જે રક્તદાન કરતી સંસ્થાઓ હોય, એનજીઓ, એને જયપુર ખાતે કોન્ફરન્સનું આયોજન કર્યું છે. દરેક રાજ્યોમાંથી ત્રણ સંસ્થાને બોલાવે છે, ત્રણ એનજીઓને. ગુજરાતમાંથી ત્રણ એનજીઓમાંથી બે સુરતમાં જ એનજીઓને બોલાવે છે જયપુર પહેલી ઓક્ટોબરે, અને સૌરાષ્ટ્રમાં એકમાત્ર રાજકોટમાં શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનને ત્યાં આમંત્રણ આપ્યું છે.
ખૂબ સરસ જી,
હજી હજી મિત્રો, કોરોના કાળમાં કોરોના કાળમાં અમે એકી સાથે સવારના આઠથી રાતના એક એક વાગ્યા, રાતના અગિયાર વાગ્યા સુધી અમે કેમ્પો કરી હજારો બ્લડની બોટલ્સ ત્યારે એકત્રિત કરેલ છે. તો જીઓ દિલ સે, જે દિવ્ય ભાસ્કર દ્વારા મેડિકલ ક્ષેત્રે એક જ એવોર્ડ આપેલ છે મેડિકલ ક્ષેત્રનો, એ માત્ર અમને મળેલ છે. હજી બે હજાર ને વીસમાં રાજ્ય સરકાર દ્વારા પ્રજાસત્તાક દિવસ રાજકોટમાં ઉજવણી થયેલી, તો ત્યારે પણ એકી સાથે બાવીસ જાન્યુઆરીએ એક રાજકોટના દસ સ્થળોએ એની સંપૂર્ણ જવાબદારી અમને આપેલી. તો મિત્રો, ઘણા સમયથી અમે રક્તદાનની આજે એક સેવા આપીએ છીએ. એમાં તમે જે હું દીપ લઈને નીકળો છું તેલ રૂપી, એટલે કે તમે રક્તદાન કરો તો એ એક સર્વ વધારે દીપ પ્રગટે થશે અને બ્લડની જે અત્યારે અછત છે તે નિવારણ થશે. અમે થેલેસેમિયા જનજાગૃતિ અભિયાન પણ ચલાવીએ છીએ, ઓર્ગન ડોનેશન અવેરનેસ ચલાવીએ છીએ, જીવદયા જીવદયાના કાર્યો દરરોજ સવારના સો એક કિલો ચણ નાખીએ છીએ, વીસ કિલો કૂતરાને બિસ્કીટ નાખીએ છીએ. ઘણા એવા પણ અમે જીસીઆરઆઈ અમદાવાદ કેન્સરના દર્દીઓ આવતા હોય, રાજકોટમાં આવતા હોય છે, ઘરના મુખ્યત્વે હોય તો એ એક્સપાયર થઈ જતા હોય છે, તો એમના પરિવાર મુખ્યત્વે હોય તો એના પરિવારને અમે કરિયાણાની કીટો આપીએ છીએ દર મહિને, ઇવન એમના સંતાનોને ફ્રીમાં ભણાવીએ છીએ. તો અમે આવી ઘણી બધી સેવાઓ કરીએ છીએ. તો આવી સેવાઓમાં ક્યાંય પણ તમે તન મન ને ધનથી જોડાવા માંગતા હોય તો પણ મારો સંપર્ક કરજો. અમે ખાસ શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનની સેવા માટે એક રાષ્ટ્રીય શાળાની સામે દ્વારિકા એમ્પાયર સાતસો છ ખાસ ઓફિસ શરૂ કરી છે. ત્યાં હું સવારના સાડા આઠથી બપોરના ચાર સુધી દરરોજ ત્યાં ઓફિસે અમે સેવા આપી છીએ.
વાહ, ખૂબ સરસ જી.
અમારી આખી ટીમ છે. તો મિત્રો, ક્યાંય પણ કોઈ પણ સ્તરે જો રક્તદાન કેમ્પનું આયોજન કરવું હોય તો અમારો સંપર્ક કરશો. આ તકે હું Karuna Foundation ના મિત્તલભાઈ ખેતાણી, બધાય જે મિત્રો છે એમનો હું મોહિલભાઈ એમનો ખૂબ આભારી અને ઋણી છું. રવિભાઈ છે એ ઘણા વર્ષો ત્યાં, હમણાં જ તો અતુલમાં છેલ્લા દોઢ બે વર્ષથી જોડાણા છે અતુલ મોટર્સમાં, પણ મારા તો ઘણા વર્ષો ત્યાં નિયમિત રક્તદાતા છે. દર ત્રણ મહિને એ આવીને ઉત્સાહથી, મારે ફોન નથી કરવો પડતો, એમનો સામેથી ફોન આવે છે, ચાલો વિનયભાઈ હું આવું છું, અને એ કોઈ પણ સ્થળે હોય છે ત્યાં એ રક્તદાન કરવા આવે છે. તો આવા રક્તદાતાઓ મિત્ર થકી જ અમારું કાર્ય થાય છે, સેવાનું કાર્ય થાય છે. હું ખાસ Karuna Foundation નો પણ આભારી છું. છેવાડાના રક્તદાતાઓને માર્ગદર્શન આપે છે, પ્રોત્સાહિત કરે છે, તો ખરેખર એમને પણ ધન્ય છે, વંદન છે. એક છેલ્લી વાત મિત્રો કરી દઉં. બે હજાર ને અઢારમાં ખાસ થેલેસેમિયા જાગૃતિ અભિયાન યુનિવર્સિટી આખા પચાસથી સાઠ હજાર વિદ્યાર્થીઓનો એકી સાથે થેલેસેમિયા ટેસ્ટ વિદ્યાર્થીને કરાવી આપતા હતા. મારા ખ્યાલમાં આવ્યો એ બસો પચીસ રૂપિયા લેખે ટેન્ડર બહાર પાડ્યું હતું. મને ખ્યાલ આવ્યો એટલે એકસો પચાસ રૂપિયા લેખે રાજકોટ વોલેન્ટરી અરે sorry Red Cross Raj Indian Red Cross અમદાવાદથી દોઢસો રૂપિયામાં એ લોકો કરી આપતા હતા. તો એમને જઈને મેં રજૂઆત કરી કે સર આ ટેન્ડર, એમને કમિટી બનાવી વીસીએ ત્રણ ને પંદર દિવસમાં નિર્ણય લીધો. એચપીસીએલ પદ્ધતિ અને પચાસ હજારથી સાઠ હજાર વિદ્યાર્થીઓ એકાવન લાખ રૂપિયાનો પિચોતેર રૂપિયા એટલે કે એક વિદ્યાર્થીનો પિચોતેર રૂપિયાનો ફાયદો કરાવી દીધો, એકાવન લાખ રૂપિયા સરકારને ત્યારે બચત કરાવી હતી. તો અમે આ પણ સંસ્થામાં ચક્ષુદાન, અંગદાન, ઘણા બધા સેવાકીય કાર્યમાં રક્ત અમે જોડાયેલા છીએ. તો પણ આપને પણ જ્યાં પણ જરૂર લાગે ત્યાં અમારી સાથે સેવામાં જોડાવ. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય હિન્દ. વિનય જસાણીના જય જિનેન્દ્ર, જય ગૌ માતા.
જી જી દર્શક મિત્રો, આપે જોયું કે વિનયભાઈ જસાણી કે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષોથી ચલાવી રહ્યા છે અને સાથે રક્તદાન કેમ્પ, અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કે ઓલ ઓવર ગુજરાતમાં કાંઈ પણ હોય એવું કે બહારથી પણ કોઈ લોકો આવતા હોય તો એ લોકોને પણ કંઈ પણ જરૂરિયાત હોય તો એ પૂરી પાડે છે, કે જીવદયા માટે પણ એટલા જ કાર્યરત છે. તો એની સાથે કે રક્તદાન કેમ્પમાં પણ એ અત્યારે આટલું કરે છે. આપણે એની સાથે ખાલી એટલું જ જોડાવાનું છે કે આપણે દસ પંદર મિનિટ અડધી કલાક કાઢીને જ્યાં રક્તદાન કેમ્પ થતો હોય તો ત્યાં જઈએ અને આપણી એક બોટલ કે એક આપણે રક્તદાતા બનીએ, કે આવી જ રીતે વધુમાં વધુ રક્તદાન બોટલ થાય અને રક્તદાતા બને વધુમાં વધુ, તો રાજકોટ સિવિલમાં જે જરૂરિયાતમંદ દર્દીઓ હોય, થેલેસેમિક બાળકો હોય, જેને ત્રણસો ને પાસઠ દિવસ બ્લડની જરૂરિયાત હોતી જ હોય જ છે અને રાજકોટ સિવિલમાં અછત પણ હોતી હોય છે, તો એ પૂરણ પૂરી થાય આપના દ્વારા અને આપે જ જો રક્ત એક એક બોટલ ભેગી કરશું તો જ રાજકોટ સિવિલમાં જે આખું સમગ્ર આયોજન છે તો એમાં આપણે પણ એક કહેવાય કે સેવા રૂપે આપણે એનું માધ્યમ બનશું. તો આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આજે karuna talks ના માધ્યમથી આપણા જે દર્શક મિત્રો છે એમાં આપણે રક્તદાન કેમ્પ માટે ખૂબ જ સારી માહિતી આપી અને મારુતિ સુઝુકીમાં જે અત્યારે રક્તદાન કેમ્પ કાલે થવાનો છે અને આગામી દિવસોમાં આવી જ રીતે વધુમાં વધુ રક્તદાન કેમ્પ થાય એવી પણ અમે આપની પાસે એક ખાતરી લઈએ છીએ અને વધુમાં વધુ લોકો આપની આ રક્તદાન કેમ્પ છે કાલના દિવસમાં એમાં પણ જોડાય. દર્શક મિત્રો, આપ આજે જ બે આપણા રક્તદાન કેમ્પ પરના જે એપિસોડ હતા એમાં સાથે કે એક નાગર બોર્ડિંગમાં છે સવારે અને રાતે આપણે મારુતિ સુઝુકી ટાગોર રોડ ઉપર છે, બંને જગ્યાએ કે આપના ઘરની બાજુમાં જે પણ જે એરિયા થતો હોય ત્યાં જઈએ અને કાલે રક્તદાન આપણે કરીએ અને રક્તદાતા બનીએ. એવી રીતે આપણે સ્વાતંત્ર્ય પર્વની કે આપણે ઉજવણી કરીએ. તો આવી જ રીતે બીજા કોઈ સંસ્થા કે બીજી કોઈ સેવાકીય પ્રવૃત્તિ સાથે અમે ફરીથી તમારી સાથે જોડાશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.